નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, વાત કરીએ ચાલુ ક્રિકેટમાં ખેલાડીનું મોત. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ક્રિકેટ મેચ દરમિયાન એક યુવાનનું હૈદરાબાદમાં ક્રિકેટ રમતી વખતે 21 વર્ષીય યુવકનું મોત થયું છે. મૃતકની ઓળખ વિનય ત્યારે કુમાર તરીકે થઈ છે અને તે બીટેકનો વિદ્યાર્થી હતો. અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તેનું મૃત્યુ હૃદયરોગના, ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે હૃદયરોગના હુમલાથી થયું છે. આ ઘટના મેડચલની ત્યારે સીએમઆર એન્જિનિયરિંગ કોલેજમાં ત્યાં ક્રિકેટ રમતી વખતે બની હતી. વિનય ત્યારે મેચમાં ફિલ્ડિંગ કરી રહ્યો હતો, તે ઊભો હતો અને પછી અચાનક તે નીચે પડી ગયો. અને મિત્રો, આ ઘટના ત્યાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.